હેલો એવરીવન, કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. હું છું કમલેશ kanodia અને ઘણા સમય પછી આવી ગયો છું સરસ મજાની વેકેન્સી લઈને. માટે તૈયાર થઈ જાઓ અને નક્કી જ કરી લો કે ઈઝરાયલ જવું જ છે. વેકેન્સીનું નામ છે સુપર માર્કેટ. હવે સુપર માર્કેટની જોબ માટે મેલ અને ફિમેલ બંને જણ અપ્લાય કરી શકે છે. હા, પણ ઇંગ્લિશ બોલતા આવડવું એ ફરજિયાત છે. જો તમને ઇંગ્લિશ નહીં આવડે તો તમે અપ્લાય કરી શકશો નહીં. હવે તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસના રવિવારે સવારે નવ વાગે હોટલ લોર્ડ્સ ચોપાટી પોરબંદર ખાતે સિદ્ધાર્થ ઇન્ટરનેશનલ દ્વારા એક સેમિનાર ગોઠવવામાં આવ્યું છે. હવે આ સેમિનારમાં મેલ અને ફિમેલ બંને જણ અપ્લાય કરી શકે, બંને જણ જઈ શકે છે. આ સેમિનારમાં જવા માટે કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. આ સેમિનારમાં જાઓ છો તો ત્યાં તમને ફૂલ ડે ટ્રેનિંગ અને ઇન્ટરવ્યૂનું પ્રિપેરેશન કરાવે છે કરાવશે અને આ પ્રિપેરેશન પછી તમારું જો સિલેક્શન એમાં થાય છે, એ લોકો સિલેક્ટ કરશે તો પછી તમને જણાવશે કે આગળની કાર્યવાહી શું કરવી, એટલે કે તમને ચાર્જિસ કેટલો છે, અહીંયા આવવા માટે ડોક્યુમેન્ટ કયા કયા જોશે, બધાની પૂરતી માહિતી તમને ત્યાંથી મળી શકશે. ચાલો ત્યારે જણાવું કે કઈ કઈ કેટેગરીમાં કામ છે. મેલ કેટેગરીમાં આવે છે shelf stocker, general worker, warehouse worker અને ક્લીનર. આ ચાર જગ્યા આ ચાર જગ્યાઓ ઉપર મેલ અપ્લાય કરી શકે છે. અને ફિમેલ કેટેગરીમાં આવે છે કેશિયર અને બીજા નંબર ઉપર આવે છે ચીઝ ડેલિકેટેશન. હવે બે બે જગ્યાઓ ઉપર ફિમેલ અપ્લાય કરી શકે છે. અહીંયા આવો છો તો ઇંગ્લિશ આવડવું ફરજિયાત છે. ઇંગ્લિશ વગર તમે કશું જ નહીં કરી શકો અને તમે અપ્લાય પણ નહીં કરી શકો, તમારું સિલેક્શન પણ નહીં થાય. માટે ઇંગ્લિશ ના આવડતું હોય તો શીખી જજો. અહીંયા આવો છો તો એપ્રોક્સ સેલેરી છે દોઢથી ત્રણ લાખ સુધી. જો તમે ઓવર ટાઈમ કરો છો તમને એક્સ્ટ્રા પે કરશે. રહેવાનું છે કંપની તરફથી, જમવાનું પોતાના ખર્ચે. અહીંયા આવો છો તો ક્વોલિફિકેશન બાર પાસ મિનિમમ છે અને પચીસ તમારી ઉંમર પચીસથી ચુમ્માલીસ વર્ષની હોવી જોઈએ. હવે આ જે કેટેગરી, જે કામની કેટેગરી બહાર પાડવામાં આવી છે અત્યાર સુધી ખરેખર સારી છે. સેલેરી પણ એટલો જ સારો છે. મેં મારા ઘણા વિડીયોમાં જણાવેલું કે દોઢ લાખ મિનિમમ સેલેરી, દોઢથી બે લાખ, પણ ખરેખર એનાથી વધારે પણ લોકો અહીંયા કમાઈ કમાઈ રહ્યા છે. એવા ઘણા લોકો અમારા સિદ્ધાર્થ ઇન્ટરનેશનલ દ્વારા આવેલા છે. એ લોકોનું કહેવું એવું છે કે તમે જે રીતે વીડિયો બનાવેલા છે અને જે રીતની સેલેરી કહી હતી એનાથી તો બહુ જ સારી મળે છે. બાકી ખરેખર આવી જો તક મળતી હોય ઈઝરાયલ આવવા માટે, બીજી કોઈ કન્ટ્રીમાં આવી તકો બહાર પડતી નથી કે કોઈ, અને હા પડતી હશે તો પણ એટલો ખર્ચો થતો હોય છે, લોકો જવાનો ખર્ચો એટલો બધો હોય છે કે આપણને પરવડે તેમ નથી. માટે અમારી સિદ્ધાર્થ ઇન્ટરનેશનલ દ્વારા ઘણા બધા ફાયદા પણ આપવાના ફાયદા પણ કરાવવામાં આવે છે લોકોને કે તમે ત્યાં જશો તો પૂરતી માહિતી તમને મળી રહેશે. હું વિડીયોમાં તો નહીં બતાવી શકું, પણ કોઈને પણ કંઈક પર્સનલી પૂછવું હોય, કંઈ કામ હોય તો મને ફોન કરી શકો છો. મારો નંબર મેં આગળના વિડીયોમાં પણ મેન્શન કરેલો છે. અને હા, અહીંયા ઓફિસનું હું કોઈ પણ એડ્રેસ આપું તો પ્લીઝ ફોન કરતા નહીં ત્યાં, કેમ કે તમે ત્યાં ફોન કરશો તો એવા હજારો લોકો રોજના ફોન કરે છે, તો તમને એમ લાગે કે કોઈ રિપ્લાય નથી આપતું, પણ એવું ઇન્ટેન્સ એવો હોતો નથી કે રિપ્લાય ના આપીએ. ઘણા માણસોના ફોન ફોન કોલ્સ આવતા હોય એટલે એ પણ માણસો છે, એમને પણ બીજું કંઈ કામ હોય છે, લોકોના પેન્ડિંગ કામ હોય છે. તો બસ, સરસ મજાની જોબ છે, માટે એપ્લાય કરી દેજો. Thank thank you very much video જોવા માટે. વિડીયોમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા આવનારા વિડીયોના નોટિફિકેશન મળતા ને બેલ આઇકન જરૂરથી દબાવજો. Thank you very much. મળીશું ફરી નવા વિડીયોમાં. અને હા, એડવાન્સમાં હેપી દિવાળી.